અને હવે વાત કરીએ ખેડૂતોના આક્રોશની. પોરબંદરના બરડા પંથકમાં વીજ સમસ્યાને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વીજ પ્રશ્ને અવાજ ઉઠાવનાર ખેડૂત આગેવાન હિતેશ મોઢવાડિયા સામે ફરજ રૂકાવટની ફરિયાદ નોંધવામાં આવતા તેની ધરપકડ કરાઈ, જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને બગવદર પોલીસ સ્ટેશન ખાતે એકત્રિત થયા હતા. ખેડૂતોએ જણાવ્યું કે બરડા પંથકમાં વર્ષોથી વીજ સમસ્યા જોવા મળી રહી છે, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી પણ પડી રહી છે. આ અંગે પીજીવીસીએલને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ ન આવતા આખરે લોકોમાં આક્રોશ ફેલાયો.
એલડીની અંદર જે આઈડિયા હતા એ નાખવાનું કીધું એને, અને એ વાયર માટે ઉપરથી જે કંઈ રાજકીય દબાવ હોય કે જીબી તરફથી દબાણ હોય, જો અરજી કરવા માટે રાતે 1:30 વાગે ઉપાડી શકતા હોય તો આ ગેરકાયદેસર વસ્તુ છે. કારણ કે સારો વ્યક્તિ કોઈ સારા કામ કરવાથી જ માણસ પાછળ હટશે. એટલે આના વગર જીબીની કોઈ વાયર બદલાવતા નથી, ફોન ઉપાડતા નથી.
બગવદર પોસ્ટે ખાતેના મોઢવાડા ગામે વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જેમાં હિતેશ મોઢવાડિયા દ્વારા લોકોના ટોળા ભેગા કરી અને વીજ ચેકિંગની કામગીરીમાં અવરોધ કરેલ, જે બાબતે બગવદર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ, જે અંતર્ગત હિતેશ મોઢવાડિયાની અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસ.